સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના લાજપોર સેન્ટ્રલ જેલમાંથી કેદીઓ આપશે બોર્ડની પરીક્ષા. 22 કેદીઓ ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા જેલમાં આપશે. આગામી 27 ફેબ્રુઆરીથી બોર્ડની પરીક્ષા શરૂ થવાની છે. જેલની અંદર સ્પેશિયલ બેરેકને સ્કૂલ બનાવવામાં આવી છે. પરીક્ષા કેન્દ્ર તરીકે જેલમાં જ સેલની ફાળવણી. લાજપોર જેલના અન્ય બંદીવાન બન્યા છે શિક્ષક. ધોરણ 10માં 15, ધોરણ 12માં 7 વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. CCTV કેમેરાની નિગરાની હેઠળ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે.
લાજપોર જેલ ખાતે ધોરણ 10 અને ધોરણ 12ની આગામી પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે રાજ્ય સરકાર દ્વારા ધોરણ 10 12ની એક્ઝામ લેવામાં આવે છે. એ રીતે લાજપોર જેલમાં પણ બંદીવાનો શિક્ષણથી વંચિત ન રહે તે માટે HSC અને SSC બંનેની એક્ઝામ માટેનું સેન્ટર બેરેકની અંદર જ રાખવામાં આવે છે અને તેમની એક્ઝામ લેવામાં આવે છે. અહીંયા આ વર્ષે ધોરણ 12માં 7 બંદીવાનો છે અને ધોરણ 10ના 15 જેટલા બંદીવાનો પરીક્ષા આપી રહ્યા છે અને તે બંદીવાનોને આખા વર્ષ દરમિયાન અમારે અહીંયા મોડર્ન ક્લાસરૂમ બનાવવામાં આવ્યો છે, તેમાં તેમને શિક્ષિત કરવામાં આવે છે અને તેમને એજ્યુકેટ કરી અને પરીક્ષા આપવામાં આવે છે. બીજું કે બંદીવાનોના માધ્યમથી જ એમને ભણાવવામાં આવે છે. જેલમાં કેદીઓ જ રહીને અલગ અલગ વિષયો લે છે અને એમને ભણાવે છે અને એમને મોટિવેટ કરીએ છીએ.